અથ ગજેન્દ્ર મોક્ષ. શતાનિકે કહ્યું કે હે સુવ્રત શૌનક, મેં આપથી અપરિમિત તેજવાળા વિષ્ણુ ભગવાનની સર્વ વિભૂતિઓ અંગે સાંભળ્યું છે. જો મારા પર આપ પ્રસન્ન અને કૃપાવંત થયા હો તો મને મનુષ્યના ખરાબ સ્વપ્નનો નાશ કરવાવાળી ગજેન્દ્ર મોક્ષની કથા સંભળાવો. મારી ઈચ્છા તે સાંભળવાની છે. હે મહાભાગ, હે ભાર્ગવ, સ્વપ્નાદિમાં જે શુભાશુભ દેખાય છે તે પોતાના ગુણ પ્રમાણે ફળ આપે છે. તો મનુષ્યને અતિ શુભ ફળ આપે, દુઃસ્વપ્નનો નાશ કરે એવી પુણ્યકારક કથા મને સવિસ્તાર કહી સંભળાવો. શૌનક કહે છે કે હે મહાભાગ, પૂર્વે આ વિષયનો પ્રશ્ન ધર્મમાં શ્રેષ્ઠ એવા ભીષ્મ પિતામહને ધર્મપુત્ર યુધિષ્ઠિરે પૂછ્યો હતો. ભીષ્મ કહે છે કે હે પુંડરીકાક્ષ, હે વિશ્વભાવન, આપનો જય થાવ. હે મહાપુરુષ ઋષિકેશ, હું આપને નમસ્કાર કરું છું. સર્વના દેહમાં રહેવાવાળા, સર્વના આદિ પુરુષ, સત્ય સ્વરૂપ, એકાક્ષર ઓમકાર સ્વરૂપ, વ્યક્તાવ્યક્ત સ્વરૂપવાળા, સ્થૂળ સૂક્ષ્મ સાકાર નિરાકાર આદિ સર્વના કર્તા, અવિનાશી પરબ્રહ્માદિક સર્વ ઇન્દ્રિયોના સ્વામી, મંગળ સ્વરૂપ એવા ભગવાન વિષ્ણુને નમસ્કાર કરીને વ્યાસજીએ કહેલી આ કથા હું તમને સંભળાવું છું, જેને સાંભળવાથી મનુષ્યોના સર્વ પાપનો નાશ થાય છે. શ્રી નારાયણ સમાન દેવ કોઈ થયા નથી અને થશે પણ નહીં. ઓમ નમો નારાયણ આ જ મંત્ર સર્વ સિદ્ધિ આપવાવાળો છે. આથી અન્ય મંત્રો કે વ્રતોની જરૂર મને લાગતી નથી. મહર્ષિ પરાશર અને ગંધવતીથી ઉત્પન્ન થયેલ અતિ જ્ઞાની, પરમ ઉદાર, સર્વશાસ્ત્રના જ્ઞાતા અને આત્મજ્ઞાની પુરુષ, જેમની કૃપા વડે હું નારાયણની આ કથા કહું છું, તે અત્યંત તેજવાળા ભગવાન વ્યાસજીને હું નમસ્કાર કરું છું. એકવાર વૈશંપાયન પુરાણની કથામાં બેઠા હતા ત્યારે જન્મેજય રાજાએ એક પ્રશ્ન વૈશંપાયનને પૂછ્યો હતો. જન્મેજયે પૂછ્યું કે હે માનદ, મનુષ્ય કયો જપ કરે તો તે પાપથી મુક્ત બની શકે છે, સુખ મેળવી શકે છે, ખરાબ સ્વપ્નનો નાશ થાય અને પુણ્ય મળે એવી કઈ કથા છે તે સાંભળવાની હું ઈચ્છા રાખું છું. વૈશંપાયને કહ્યું કે હે જન્મેજય, સર્વશાસ્ત્રમાં નિપુણ એવા ભીષ્મ પિતામહ પાસે જઈને રાજા યુધિષ્ઠિરે નમ્રતાપૂર્વક પૂછ્યું. યુધિષ્ઠિરે પૂછ્યું કે હે ભરતવંશમાં શ્રેષ્ઠ, ખરાબ ને ભયંકર સ્વપ્નો આવતા હોય તો મનુષ્યે કોના મંત્રનો જપ કરવો જોઈએ, કોનું સ્મરણ કરવું જોઈએ, પ્રભાતે ઉઠીને કોને નમસ્કાર કરવા જોઈએ, કોનું ધ્યાન કરવું જોઈએ, પૂજવા યોગ્ય કોણ છે? હે ભીષ્મ પિતામહ, પરમ કૃપાળુ પરમાત્માની આ કથા મને સંભળાવો. ભીષ્મ પિતામહે કહ્યું કે હે રાજન, દુઃસ્વપ્નના દર્શન ટાણે મનુષ્યે જે શાંતિદાયક જપ કરવાનો છે તેનું હું વર્ણન કરીશ. ભગવાન શ્રી કૃષ્ણે ગજેન્દ્રનો મોક્ષ કર્યો હતો તે પુણ્ય કથા હું તમને કહું છું તે સાંભળો. સૂર્યના પ્રકાશ જેવી ક્રાંતિવાળા પર્વતોના રાજા સુમેરુ સર્વ રત્નોથી ભરેલા અત્યંત શોભાવાળા ત્રિકુટ નામે પર્વત છે. તે પર્વતના શિલાતીળ ક્ષીરસાગરના પાણીની લહેરો અને ઉગ્ર મોજાઓ વડે ધોવાઈને નિર્મળ રહે છે અને દેવ ઋષિઓના ગણથી સેવિત પર્વત સમુદ્રને ચીરીને બહાર આવ્યો હોય એમ લાગે છે. અપ્સરાના ગણથી વીંટાયેલ ગંધર્વો, કિન્નરો, યક્ષો, સિંહો, ચારણો, સર્પો, મૃગો, વાનરો, સિંહો, મદમસ્ત હાથીઓથી તેનું શરીર શોભે છે. વળી પુનંગ, કર્ણિકાર, બીલી, આમ્ર, કદંબ, ચંદન, ચંપક, સાલ, તાલ, તમાલ, બકુલ, કુસુમ, પારિજાત, દેવદાર અને સુવાસિત વૃક્ષોથી શોભિતો તેની ચારે બાજુ વિવિધ ધાતુઓથી શણગારાયેલ ત્રણ વિશાળ શિખરોથી ત્રિકુટ પર્વત શોભી રહ્યો છે. તેમજ જીવજીવક પક્ષીઓથી ગુંજિત ચકોર તથા મયુરોના નાદથી ગાજી રહેલું તે પર્વતનું શિખર સુવર્ણમય છે. તેના ઉપર ભગવાન આદિત્ય નારાયણ નિવાસ કરે છે. વિવિધ પ્રકારના પુષ્પોથી વ્યાપ્ત અને અનેક પ્રકારની સુવાસથી યુક્ત એવું તેનું બીજું ચાંદીનું શિખર છે, તેને ચંદ્રમા સેવે છે. સફેદ હિમતુલ્ય સફેદ વાદળની કાંતિવાળું તથા હીરા, નીલમણિ, વૈડૂર્યમણિ આદિના તેજથી આકાશને પ્રકાશિત કરનાર તે શિખર પોખરાજની સમાન કાંતિવાળું ત્રીજું બ્રહ્મસદન શિખર જ્વાળાના પુંજની પેઠે ઊભેલું છે. કૃતજ્ઞ, ક્રૂર, નાસ્તિક, જે તપશ્ચર્યા નથી કરતા પણ પાપમાં રાચે છે, જે નારાયણને પૂજતા નથી, તે આ પર્વતને નિહાળી શકતા નથી. આ સુરમ્ય પર્વતની પાછળ સુવર્ણ સમાન કમળોવાળું કાંચન પંકજ સરોવર છે. આ સરોવરમાં સુવર્ણમય કમળો, કારણવ પક્ષી, રાજહંસો છે. મદવાળા ભ્રમર, ચક્રવાકો તથા મયુરો ટહુક્યા કરે છે. આથી સરોવર સદા ગાજતું રહે છે. ઉપરાંત વિવિધ કમળ, ઉત્પલ, કલ્હાર ને કિચન વાંસોના સમૂહથી તે સરોવર શોભે છે.
વિચિત્ર શિખરોથી ઘેરાયેલ 100 યોજનનો વિસ્તાર છે. તે 10 યોજન પહોળું અને 5 યોજન પહોળી ઊંડાઈ ધરાવે છે. એવા આ સરોવરમાં બરફ જેવું ઠંડુ અને અમૃત જેવું મધુર પાણી છે. ત્રણેય લોકમાં અદ્વિતીય એવું આ ઉત્તમ સરોવર ઘણી પ્રસન્નતા આપનારું છે. તે શરદ ઋતુના આકાશની જેમ નિર્મળ છે. આ સરોવરના દિવ્ય કમળો કે જેના સિદ્ધોએ વખાણ કરેલ છે તે દેવોને આપવા યોગ્ય છે. આ સરોવરમાં હાથીઓને પણ જીતવામાં દુસાધ્ય એવો એક દુષ્ટ મહાબળવાન ગ્રહ એટલે કે મગર રહેતો હતો. એક સમયે ધોળા દંતશૂળ અને ઉજળા મુખવાળો તરસથી પીડાતો એક શ્રેષ્ઠ હાથી હાથણીઓ સહિત ત્યાં આવી પહોંચ્યો. મદની ગંધ ફેલાવતો ઐરાવત હાથી જેવો તે તરસ્યો ગજેન્દ્ર આ રમણીય સરોવરમાં ઉતર્યો. તે જ્યારે જળ પીતો હતો ત્યારે તેની પાસે એક ગ્રાહ એટલે કે મગર ધસી આવ્યો. જળમાં છુપાયેલ મગરે તે ગજેન્દ્રનો પગ પકડી લીધો અને તેને જળમાં કમળવન તરફ ખેંચી જવા લાગ્યો. ત્યારે ગજેન્દ્ર બળપૂર્વક તે મગરને કિનારા તરફ ખેંચવા માંડ્યો. આમ સરોવરમાં બંને વચ્ચે જોરદાર ખેંચાખેંચ થવા લાગી. આ રીતે ગજેન્દ્ર અને મગરની વચ્ચે દેવોના 1000 વર્ષ સુધી યુદ્ધ ચાલ્યા કર્યું. મગરે ગજેન્દ્રને દારૂણ પાશો વડે પકડીને ઊંડા પાણીમાં ખેંચી જઈને પ્રવૃત્તિહીન કરી દીધો. ઘોર પાશોમાં સપડાયેલ ગજેન્દ્ર આક્રંદ કરવા લાગ્યો. ઉત્સાહ રહિત, વ્યથિત અને નિરાશ થયેલ આ ગજેન્દ્ર મનમાં શ્રીહરિનું ચિંતન કરવા લાગ્યો. શરણાગતની રક્ષા કરવાવાળા પરમાત્માને શરણે જઈ પરમાત્માને મનથી પ્રાપ્ત થયો. જન્મ જન્માંતરના ભક્તિના અભ્યાસથી તે ગજેન્દ્ર વિશુદ્ધ અંતરાત્મા વડે વિષ્ણુ ભગવાનની ભાવપૂર્વક ભક્તિ કરવા લાગ્યો. તે ગજેન્દ્ર ભગવાન કેશવની પૂજા કરવા લાગ્યો. દિશાઓ જેમના હાથ, સ્વર્ગ જેમનું મસ્તક છે, પૃથ્વી પગ, આકાશ ઉદર છે, સૂર્ય ચંદ્ર નેત્ર છે, જે અંતરહિત મેઘ જેવા રંગના અને સર્વ પ્રાણીઓના આત્મા છે, જે શંખ, ચક્ર, ગદા અને પદ્મને ધારણ કરેલ છે, જે સહસ્ત્ર નામવાળા છે, એવા શ્રી જનાર્દન ભગવાનનું એ મનથી ધ્યાન કરવા લાગ્યો. તેણે સૂંઢથી કમળ ઉપાડી જનાર્દનને અર્પણ કરીને પૂજા કરી. ત્યાર પછી પોતાની વિપત્તિ દૂર કરવાની ઈચ્છાથી એ ભગવાનની સ્તુતિ કરવા લાગ્યો. ગજેન્દ્રે કહ્યું કે હે પ્રભુ, જગતના મૂળ કારણ સ્વરૂપ, કોઈથી જીતાય નહીં એવા સર્વના આદિ બીજા સ્વરૂપ મહાત્માઓએ ગ્રંથો દ્વારા જેમનું મહત્વ દર્શાવેલું છે, એવા અને ધર્મનું રક્ષણ કરવાવાળા, ગૂઢ સ્વરૂપવાળા, ગુણરૂપ અને ગુણધર્મવાળા, અચિંત્ય પ્રભાવવાળા, અનુપમ એવા આપને હું વારંવાર નમસ્કાર કરું છું. શિવ સ્વરૂપ, પ્રશાંત ચિત્ત, નિશ્ચિત, મહાયશવાળા, સનાતન અને પુરાણ પુરુષ, જગતના સ્થાપક, દેવોના અધિપતિ, પરમાત્મા સ્વરૂપ જેમની નાભીમાં સ્થિત છે એવા જ્ઞાનયોગના પ્રતિપાદક એવા શ્રી પરમાત્માને હું નમસ્કાર કરું છું. વિશ્વના ઈશ્વર, પ્રકાશમાન મંગળ સ્વરૂપ, અવિદ્યાનો નાશ કરનારા, દેવતાઓના પણ દેવ એવા પરમાત્માને હું નમસ્કાર કરું છું. વેદ જ જેનું સ્થાન છે, મહા ઉદરવાળા, સિંહ સ્વરૂપે અસુરને મારનાર, બ્રહ્મા, ઇન્દ્ર, રુદ્ર, મુનિ ને ચારણો આદિ વડે જેમની સ્તુતિ કરવામાં આવે છે, સર્વદેવોમાં ઉત્તમ વરદાન દેવાવાળા, અવિનાશી શેષનાગની શૈયા પર આસન કરનારા, દૂધ, સુવર્ણ, પોપટ અને શ્યામ મેઘની ઘટા જેવી કાંતિવાળા, પિતાંબરધારી, મધુકૈટભ દૈત્યનો નાશ કરનારા, સુંદર મુકુટવાળા, જેમની નાભી કમળ પર બિરાજમાન બ્રહ્મા વડે સ્તુતિ કરતા એવા વિચિત્ર આભૂષણધારી પરમાત્માને હું નમસ્કાર કરું છું. પરલોક તેમજ અન્ય લોકના આશ્રય સ્વરૂપ, રાવણના નાશ માટે પ્રયત્ન કરનારા રામ સ્વરૂપ, ધીર પુરુષોમાં શ્રેષ્ઠ એવા ભગવાનને નમસ્કાર છે. પદ્મના આસનવાળા, મણિકુંડળને ધારણ કરનારા, કંસનો નાશ કરનારા, શિશુપાળને મારનારા, ગોવર્ધન સ્વરૂપ એવા શ્રી દામોદર ભગવાનને હું નમસ્કાર કરું છું. બ્રહ્માના સ્થાન, દેવશોકના સ્થાન, સ્વયં ઉત્પન્ન થનારા, મહાવરાહ સ્વરૂપ, નિર્વિકાર, અવ્યક્ત દેવલોકના સ્વરૂપ, આદિદેવ યુગને અંતે બાકી રહેલા સર્વાંતર્યામી એવા શ્રી નારાયણ વાસુદેવને હું શરણે જાઉં છું, જેને મહર્ષિઓએ અદ્રશ્ય, અચ્છેદ, અનંત, અવ્યય, બ્રહ્મમય તથા સનાતન કહે છે. જે વરાહ પૃથ્વીને ચીરીને સમુદ્રમાંથી બહાર નીકળી પૃથ્વીને રસાતાળમાંથી બહાર લાવીને પોતાના શરીરને ધૂણાવવા લાગ્યા, આવા લોકના અંતઃકરણમાં વાસ કરનારા શ્રી હરિની મુનિઓ સ્તુતિ કરે છે. યોગીઓના ઈશ્વર, સુંદર અને વિચિત્ર મસ્તકવાળા, જ્ઞેય સ્વરૂપ, પ્રત્યક્ષ રૂપ, પ્રકૃતિથી પર, ક્ષેત્રજ્ઞ સ્વરૂપ, કાર્યકરણાત્મક, અપ્રમેય સુવર્ણસમી ભુજાવાળા, નાભીમાં કમળ ધારણ કરવાવાળા, મહાબળવાળા, દેવતાઓમાં ઉત્તમ એવા શ્રી પરમાત્મા વાસુદેવને હું શરણે જાઉં છું. કિરીટ, બાજુબંધ આદિ સુવર્ણથી જેના સર્વે અંગો અલંકૃત છે એવા પીતાંબરધારી ભક્તિરૂપી સુવર્ણની ચિત્ર વિચિત્ર માળાને ધારણ કરવાવાળા, સંસારને ઉત્પન્ન કરનારા, વેદના જ્ઞાતાઓમાં શ્રેષ્ઠ, સૂર્ય, ચંદ્ર, અગ્નિ અને વસુ જેના પ્રકાશથી ઝળહળે છે, યોગ સ્વરૂપ, સાંખ્ય શાસ્ત્રમાં સર્વોત્તમ, સર્વજ્ઞ અને અચ્યુત એવા શ્રી ભગવાનને હું શરણે જાઉં છું. મુનિઓ જેને બ્રહ્મ અને ધીર પુરુષ અવિનાશી કહે છે, જે સર્વવ્યાપકની કથા શ્રવણ કરીને મનુષ્ય મૃત્યુ મુખમાંથી છૂટી જાય છે, એવા ઉત્તમ ગુણોથી યુક્ત સનાતન લોકગુરુ શ્રી પરમેશ્વરને હું નમસ્કાર કરું છું. જેના વક્ષસ્થળમાં શ્રીવત્સનું ચિહ્ન છે, અભયના પ્રદાન કરવાવાળા, જેની ખરીમાં મધ્યગત મેરુ પર્વત પથ્થરની જેમ ખણખણે છે, તેવા શ્રી વરાહ ભગવાનને હું નમસ્કાર કરું છું. સર્વ પ્રાણીઓની ઉત્પત્તિવાળા, પ્રકૃતિના ત્રણેય ગુણોથી રહિત, સંગરહિત, સંન્યાસીઓની પરમગતિ સ્વરૂપ, ગુણોના અધ્યક્ષ, અવિનાશી, પરમપદ સ્વરૂપ, ભક્તવત્સલ, શરણ આપનારા એવા શ્રી ભગવાનને શરણે હું જાઉં છું. ત્રણ પગલાં વડે પૃથ્વીને ભરનાર ત્રણ લોકના સ્વામી, સર્વના પ્રપિતામહ, જ્ઞાન યોગાત્મક મહાત્મા, આદિદેવ, અજન્મા, વ્યક્ત અવ્યક્ત સ્વરૂપ, સનાતન, અત્યંત સૂક્ષ્મ બ્રહ્મવેદ વિષ્ણુ ભગવાનને હું શરણે જાઉં છું. પાર વગરના પ્રકાશવાળા, સર્વ દેવોના દેવ, સૂક્ષ્માતિ સૂક્ષ્મ સ્વરૂપ, લોકતંત્ર વિભૂતિવાળા, પ્રકૃતિથી પર હજાર મસ્તકવાળા અને વેદ પારંગત એવા ભગવાનને હું પ્રણામ કરું છું. હે પુંડરીકાક્ષ, હે ભક્તજનોને ભયરહિત કરવાવાળા, આપને નમસ્કાર છે. હું આપને શરણે આવ્યો છું, મારું રક્ષણ કરો. જ્યાં સુધી હું કમળદળ સમાન સુંદર નેત્રોવાળા શ્રી જનાર્દન ભગવાનનું સ્મરણ નથી કરતો, ત્યાં સુધી આ સંસાર સાગરમાં મને ચિંતારૂપી દુઃખ થઈ રહેલ છે. ભીષ્મ કહે છે કે હે રાજન, તે ગજેન્દ્રની ભક્તિનું ચિંતન કરી અને સકળ સ્તુતિને શ્રવણ કરી ચક્ર તથા ગદાને ધારણ કરનાર ભગવાન તુરત જ તેના ઉપર પ્રસન્ન થયા. દેવોમાં શ્રેષ્ઠ એવા શ્રી વિષ્ણુ ભગવાન ગરુડ ઉપર ચડીને એ સરોવરની પાસે પધાર્યા. સર્વ પ્રમાણોથી અગોચર મધુસૂદન એવા શ્રી ભગવાને મગરે પકડેલા તે ગજેન્દ્રનો તથા તે મગરનો જળાશયમાંથી તરત જ ઉદ્ધાર કર્યો. ગંધર્વોમાં ઉત્તમ એવો હુહુ દેવલ ઋષિના શાપને લીધે મગર યોનિને પામ્યો હતો. તે આ પ્રમાણે શ્રી ભગવાનથી મુક્તિ પામી સ્વર્ગે ગયો. હે રાજન, હવે હું બીજો ગુહ્ય વિગત કહું છું તે સાંભળો.
યુધિષ્ઠિર પૂછે છે કે એ ગંધર્વને મહાત્માનો શાપ શા કારણથી થયો તે મને આપ કહો. ભીષ્મ બોલ્યા, સંગીત તથા વાદ્યશાસ્ત્રમાં પ્રવીણ હાહા અને હુહુ નામના બે ગંધર્વ રહેતા હતા, જેઓ મુનિથી શાપ પામ્યા. તે એક વખતે ઇન્દ્રની સામે સુંદર કેડવાળી ઉર્વશી, મેનકા, રંભા તથા બીજી અપ્સરાઓ નૃત્ય કરી રહી હતી, ત્યારે ઇન્દ્રસભામાં તે બે ગંધર્વો ગાયન કરતા કરતા અંદરો અંદર સ્પર્ધા કરવા લાગ્યા. તેઓ ઇન્દ્રને કહેવા લાગ્યા કે હે સુરશ્રેષ્ઠ, અમારા ગીતોના લક્ષણો જાણી આપ કહો કે અમારામાં ગાવા બજાવવામાં ઉત્તમ કોણ છે? ઇન્દ્રે અભિપ્રાય આપ્યો કે તમારા બેના ગાયન વાદનમાં કોઈ મને શ્રેષ્ઠ જોવામાં આવતો નથી, તો પણ તમારી આ શંકાનું સમાધાન દેવલ નામના શ્રેષ્ઠ મુનિ જ કરશે. ઇન્દ્રની વાત સાંભળી તેઓ ઇન્દ્રને પ્રણામ કરી પોતાના જયની ઈચ્છાથી દેવલ ઋષિના આશ્રમે ગયા. ત્યાં જઈ તેઓ નમસ્કાર વંદનનો વિવેક કર્યા વિના મુનિને કહેવા લાગ્યા કે હે બ્રાહ્મણોમાં શ્રેષ્ઠ, તમારી સમક્ષ અમને ઇન્દ્રે મોકલ્યા છે, માટે અમને બંનેને ખાતરી કરી અમારા બંનેમાંથી એકને વિજયી જાહેર કરો. પછી બંનેએ મધુરતાથી ગાયનવાદન કરવા માંડ્યું, પણ મુનિને મૌન હોવાથી તેમના ગાયનવાદન સાંભળ્યા છતાં મુનિ કંઈ જ બોલ્યા નહીં. તેથી બંને ગંધર્વો દેવલ મુનિ પર ગુસ્સે થઈને બોલ્યા કે આ તો મૂર્ખ છે, તે ગાયનવાદન અંગે કંઈ જ જ્ઞાન ધરાવતા નથી. ગાંધર્વોની આ વાત સાંભળી દેવલ મુનિ ક્રોધથી ઊભા થઈ કહેવા લાગ્યા કે આ મૂઢ બુદ્ધિવાળા દુષ્ટાત્મા હુહુને ગ્રાહ જૂડનો જન્મ પ્રાપ્ત થાય અને હા હા, તું પૃથ્વી પર પર્વતોની ખીણોમાં ગજેન્દ્ર થઈને રહેજે. પછી દેવલ મુનિથી શાપ પામેલ બંને ગંધર્વો તે મુનિને પ્રણામ કરીને બોલ્યા કે હે દ્વિજ શ્રેષ્ઠ, અમારી ભૂલ થઈ, અમારી ઉપર દયા કરો. વિપ્રવર્ય, અમારો આ શાપથી છુટકારો થાય તેવો ઉપાય કહો. બંનેને શાપથી ભયભીત થયેલા જોઈને મુનિશ્રેષ્ઠ કહેવા લાગ્યા કે મેરુ પર્વત પર એક રમણીય સરોવર છે. તે રમ્ય સુંદર સરોવરમાં તું ગ્રાહ મગર રૂપે રહેશે. ત્યાં તરસથી પીડાઈને એક વ્યાકુળ હાથી એટલે કે ગજેન્દ્ર આવશે, ત્યારે જે મગર તેને પાણીમાં ઘસડી જશે તે ગજેન્દ્ર ભગવાનની સ્તુતિ કરશે અને તેની હૃદયપૂર્વકની સ્તુતિથી દેવાધિદેવ પ્રસન્ન થશે. ભીષ્મ બોલ્યા, ઋષિના એવા વચન સાંભળી બંને ગાંધર્વ પ્રસન્ન થઈ ગયા અને તેઓ સરોવરની આસપાસ પ્રગટ થયા. ઋષિનો ક્રોધ તેમના માટે એક વરદાન જેવો નીવડ્યો, કારણ કે ગજ અને મગર બંને આપત્તિઓથી મુક્ત થયા. ગજેન્દ્રનો મગરથી છુટકારો થયો અને પ્રથમની માફક દિવ્ય સ્વરૂપી થયો. હાથી અને ગ્રાહ બંનેને પોતપોતાના શરીર મળ્યા. તેથી શ્રી જનાર્દનને પ્રણામ કરી પરમ સુખ શાંતિ પામ્યા. કમળ જેવા નેત્રવાળા શરણાગત વત્સલ ભગવાન તેઓથી પૂજિત થઈને પ્રીતિયુક્ત થયા. પછી હે મહાબાહો, મધુ રાક્ષસને મારનાર તે મધુસૂદન ભગવાનને સ્તુતિ કરતા ગજેન્દ્રને આ પ્રમાણે વચનો કહ્યા.
શ્રી ભગવાન બોલ્યા કે જે લોકો મને, તને, આ સરોવરને, મગરને ચીરી નાખ્યો તેને, ગુલ્મ, કીચક અને વાંસોના વિદાવરણને, શ્રેષ્ઠ પર્વતને, પ્રભાસને, સૂર્યને, ગંગાને, પુણ્યકારક આ નૈમિષારણ્યનું સ્મરણ કરશે, તેમના ખરાબ સ્વપ્ન નાશ પામશે ને તેમને સારા સપનાઓ આવશે. અનિરુદ્ધ, ગજ, ઝૂડ, મહાતેજસ્વી વાસુદેવ, મહાત્મા સંકર્ષણ, પ્રદ્યુમ્ન, મત્સ્ય, કૂર્મ, વરાહ, વામન, તાર્ક્ષ્ય, ગરુડ, નૃસિંહ, શેષનાગ, સૃષ્ટિનો પ્રલય કરનાર કાળ, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, વિશ્વરૂપી ઋષિકેશ, ગોવિંદ, અનુપમ, ત્રિદશ વંદિત, હજાર નેત્રવાળા, ચાર હાથવાળા, ધજા પર ગરુડના ચિહ્નવાળા, મૂર રાક્ષસ શત્રુ એવા મુરારી, દુષ્ટોનું દમન કરવાવાળા મધુસૂદન, એ સર્વનું જે ભાવિક પ્રભાતે ઉઠીને સ્મરણ કરશે એ પુરુષ સર્વ પાપોથી છૂટીને સ્વર્ગને પામશે. ભગવાને હાથથી ગજેન્દ્ર અને મગરને સ્પર્શ કર્યો એટલે તુરત જ એમની ઈચ્છા પ્રમાણે દિવ્ય વસ્ત્રમાળા પ્રાપ્ત કર્યા ને સ્વર્ગમાં ગયા. હે મહાબાહો, એ ગજેન્દ્ર પછી દિવ્ય શરીરવાળો બની પરમપદ પામ્યો. પછી નારાયણ ભગવાન આ પ્રકારે ગજેન્દ્ર મોક્ષ પ્રદાન કરી વેદના ગુહ્ય વચનોથી સ્તુતિ કરતા જેની ગતિ અન્યના જાણવામાં આવતી નથી તે ભગવાન વિષ્ણુ શંખ, ચક્ર, ગદા, પદ્મને ધારણ કરી અંતર્ધ્યાન થઈ ગયા. વૈશંપાયન બોલ્યા કે હે મહાબાહુ, કુંતીપુત્ર યુધિષ્ઠિરે આ ગજેન્દ્ર મોક્ષને સાંભળી પોતાના ભાઈઓ અને વેદ પારંગત બ્રાહ્મણો સાથે દેવોના દેવ મધુસૂદનની પૂજા કરી. ગજેન્દ્ર મોક્ષની વાત સાંભળી વિસ્મયચકિત પ્રફુલ્લિત નેત્રવાળા મહાભાગ્યવાન ઋષિઓ પાવન થઈ ગયા. તેઓ હાથ જોડી વેદગુહ્ય પુરાણ પુરુષ અજ સર્વોત્તમને સુંદર પદ્મનાભને વંદન કરવા લાગ્યા. હે મહાબાહો, પુણ્યકર્મી નર કદાચ ઘોર દુઃસ્વપ્ન જોવે તો પણ આ પવિત્ર કલ્યાણકારક ગજેન્દ્ર મોક્ષના શ્રવણથી તેના પાપનો નાશ થાય છે. હે રાજન, માટે હરિનું શરણ પ્રાપ્ત કરી સર્વ પાપથી મુક્ત થઈ તું પરમપદને પ્રાપ્ત થયો છે. કમળવનમાં મગરથી ભયભીત બનેલા ગજેન્દ્રને જ્યારે ભગવાને છોડાવ્યો ત્યારે દુઃસ્વપ્નનો નાશ થયો અને સુખનો સદાને માટે ઉદય થઈ ચૂક્યો. તે શ્રી હરિ દેવોના નાથ સુર અસુર વડે જેના ચરણકમળ પૂજાયેલ છે તે લોકગુરુને હું નમું છું. ગજેન્દ્રના શરણથી તેની મુક્તિના કારણભૂત પુરુષ શ્રેષ્ઠને સ્તુતિથી દિવ્ય દેહરૂપે ગાવામાં આવેલા ભગવાન નારાયણના આ સ્તોત્રનો જે પુરુષ દરરોજ પાઠ કરશે તેના દુઃખોનો નાશ થશે અને તેનો અંતકાળ સુધરી જશે.
જેના ધર્મના મૂળ બહુ દૃઢ છે, જેના સ્કંધ વેદ છે, પુરાણ જેની મજબૂત શાખાઓ છે, યજ્ઞ જેના ફૂલ છે અને મોક્ષ જેના ફળ છે, એવા મધુસૂદન વૃક્ષનો જય થાવ. બ્રાહ્મણોને પૂજવા યોગ્ય તે દેવને નમસ્કાર. સર્વ જગતના હેતુ શ્રી કૃષ્ણ ભગવાનને હું નમસ્કાર કરું છું. આકાશમાંથી પડેલું પાણી સાગરમાં જઈને મળે છે, તેમ બધા દેવોને કરેલી ભક્તિ શ્રી કૃષ્ણ પ્રતિ જ જાય છે. વેદ, રામાયણ, પુરાણ તથા મહાભારતના શરૂઆતમાં, મધ્યમાં તથા અંતમાં હરિનું જ ગાન કરવામાં આવે છે. સર્વ રત્નોમાં મેરુ છે, સર્વ આશ્ચર્યોથી ભરેલું આકાશ છે, સર્વ તીર્થોમાં ગંગા છે, તેમ સર્વ દેવમય શ્રી હરિ છે. ગીતા, વિષ્ણુ સહસ્ત્ર નામ, ભીષ્મ સ્તવરાજ, અનુસ્મૃતિ અને ગજેન્દ્ર મોક્ષ એ 5 રત્ન મહાભારતમાં વર્ણવેલા છે. તેમાંનું એક રત્ન આ ગજેન્દ્ર મોક્ષ છે. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.